નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આઉટસોર્સિંગ વિશે વાત કરવાના છીએ, તો ધ્યાનથી આ વિડીયો જોઈ લેજો. મિત્રો, થોડા ટાઈમ પહેલાં છે તે બધી કંપનીઓમાં એફઆરટી કોન્ટ્રાક્ટને લઈને વિરોધ ચાલી રહ્યો હતો. તેના વચ્ચે છે સુપ્રીમ કોર્ટ દ્વારા એક આદેશ આપવામાં આવેલો છે કે આઉટસોર્સિંગથી ભરતી કરી સરકાર કર્મચારીઓનું શોષણ ના કરી શકે, આવો સુપ્રીમ કોર્ટનો ઉપરથી ઓર્ડર આવેલો છે. ત્યારબાદ મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા વધુમાં જણાવવામાં આવેલું હતું કે નાણાં ભીડને ટાંકીને આવા કર્મીઓને નિયમિત કરવાનો ઇનકાર છે તે સરકાર ના કરી શકે. તેની સાથે સાથે વધુ જણાવેલું હતું કે લાંબા સમય સુધી કામચલાઉ કર્મચારીઓની જાહેર વહીવટીમાં જનતાના વિશ્વાસનું ધોવાણ પણ સરકાર કરી રહી છે. તો મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા આવા આદેશો આપવામાં આવેલા છે, તો એફઆરટી કોન્ટ્રાક્ટને લઈને તેની અંદર કંઈક નવી અપડેટ આવશે. આપણે તો આશા કરીએ છીએ કે આ એફઆરટી કોન્ટ્રાક્ટ છે તે ઓછા લાગુ પડે અને સરકારી ભરતીમાં પણ સરકાર થોડું વધારે ધ્યાન આપે. બાકી આમાં ઘણા બધા મિત્રો છે તે એપ્રેન્ટિસ પણ કરતા હશે અને ઘણા બધા મિત્રોને એપ્રેન્ટિસ પૂરું પણ થઈ ગયું હશે. તો આપણે છે તે આપણા એપ્રેન્ટિસની અંદર અત્યારે ધ્યાન આપવાનું છે અને મન લગાવી અને બધું શીખી લેવાનું છે. અને જો એપ્રેન્ટિસ પૂરું થઈ ગયું છે તો આપણે વીએસ પરીક્ષાની તૈયારીમાં લાગી જવાનું છે, કેમ કે અત્યારે નહીં તો થોડાક સમય પછી પણ તમારી વીએસ પરીક્ષા તો આવવાની જ છે. બાકી મિત્રો, તમે કમેન્ટ કરી અને જણાવજો કે તમે અત્યારે શું કરી રહ્યા છો, એપ્રેન્ટિસ કરો છો કે વીએસની તૈયારી કરો છો. બાકી મિત્રો, તમે છે તે વધારે માહિતી માટે છે તે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે આવી માહિતી હું તમારા માટે લાવતો રહું છું. ધન્યવાદ.